તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની નવી આગાહી તેમજ અંબાલાલ પટેલની મોટી આગાહી. તો વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. તો રેશનકાર્ડ ધારકોને ફાયદો, મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ તેમજ પશુપાલકોને દસ હજાર આઠસો રૂપિયાની સહાય. મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ સમાચાર જોઈએ તો મિત્રો, વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય, જેની અંદર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય ચૂકવાશે તેમ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ છે જે કરવામાં આવી છે. દેશના નાગરિકોને સ્વાસ્થ્યની ચિંતા કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રાકૃતિક કૃષિને અપનાવવા આહવાન પણ કર્યું છે. વડાપ્રધાનના આહવાનના હકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરતી વિવિધ પહેલો હાથ ધરવામાં આવી રહી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિ વિભાગે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તેવા નેક આશયથી આ વર્ષે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકોમાં સરળતાથી મળી રહે તે માટે શાકભાજીમાં પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા ખેડૂતો હોય તેમણે મિત્રો ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં
એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે.
જેમાં મિત્રો મંત્રીએ વધુમાં વિગતો આપતા જણાવ્યું હતું કે આજના સમયમાં રાસાયણિક મુક્ત અને પ્રાકૃતિક ઉપજની માંગ સતત વધી રહી છે.
ખાસ કરીને પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત કરેલી શાકભાજીની માંગ પણ વધી રહી છે. વધી રહેલી માંગને પહોંચી વળવા વધુમાં વધુ ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજી પકવે તે ખૂબ જ જરૂરી છે. રાજ્યના વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા પ્રોત્સાહિત થાય તે માટે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકારે નવી યોજના મંજૂર કરી છે. આ યોજના અમલીકરણની આગામી પાંચ વર્ષ અનેક ખેડૂતો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે અને આશરે
પાંચ હજાર હેક્ટર વિસ્તારોનો વધારો થશે.
આ યોજના અંતર્ગત ખેડૂતોને આપવામાં આવનારા સહાય ડીબીટીના માધ્યમથી સીધા જ તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવશે, તેમણે વધુમાં વધુ ઉમેર્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેશનકાર્ડ ધારકોને ફાયદો. ગુજરાતના લાખો રેશનકાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જે રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી બાકી છે એમણે પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાઈ હતી કે જે રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સ્પષ્ટતા કરી છે અને તેમણે જણાવ્યું છે કે જે રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરવાનું બાકી છે એમણે ચાલુ મહિના અને આવતા મહિને પણ મફત અનાજ મળવાનું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. જો રાશન કાર્ડમાં કેવાયસી નહીં કરવામાં આવે તો તે કોઈ પણ સરકારી યોજનાનો લાભ મેળવી શકશે નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને બે લાખની ભેટ. ગુજરાતમાં મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા સરકાર હર હંમેશા પ્રયત્નશીલ રહી છે. મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા ઉદ્દેશની સાથે સરકાર દ્વારા મહિલા સ્વાવલંબન યોજના અમલમાં મુકાઈ છે. આ યોજના હેઠળ રાજ્યની મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા બે લાખ સુધીની બેંક લોન આપવામાં આવશે. મહિલા અને બાળ વિભાગની મહિલા સ્વાવલંબન યોજના નારી શક્તિને તેમના કૌશલ્યના આધારે સ્વરોજગારી આપવાનું એક સરાહનીય પગલું છે. આ યોજના અંતર્ગત પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતી મહિલાઓને બ્યુટી પાર્લર, દરજીકામ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતગૂંથણ, મોતીકામ, દૂધની બનાવટ સહિત ત્રણસો સાત જેટલા વ્યવસાયો માટે રૂપિયા બે લાખ સુધીની લોન આપવામાં આવશે. રાજ્યની અઢારથી પાંસઠ વર્ષની ઉંમરની કોઈપણ મહિલા આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનામાં સબસિડીનું ધોરણ કેટેગરી મુજબ નક્કી કરવામાં આવશે. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો જનરલ કેટેગરીની મહિલાઓ માટે પ્રોજેક્ટના કોસ્ટના ત્રીસ ટકા અથવા મહત્તમ રૂપિયા સાઠ હજાર, અનુસૂચિત જાતિ અને જનજાતિ મહિલાઓ માટે ત્રીસ ટકા અથવા પચાસ હજાર તેમજ વિવિધ મહિલા તથા ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતી મહિલાઓને ચાલીસ ટકા અથવા તો એંસી હજાર, બંનેમાંથી જે ઓછું હોય એટલી સબસિડી મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પશુપાલકોને દસ હજાર આઠસો રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે નવસોની નાણાકીય સહાય આપવામાં આવે છે.
જે વાર્ષિક દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી સામે આવી છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં પવનનું જોર વધી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં તો ત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ જોવા મળી છે. દરિયામાં પણ પવનનું જોર વધી રહ્યું છે અને પંચાવન કિલોમીટર પ્રતિ કલાક પહોંચી ગયું હોવાનું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. જેથી હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. અચાનક જ ઠંડા પવનની સ્પીડ વધવાના કારણે તાપમાન પણ ગગડ્યું છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર અચાનક પવનની ગતિ વધી જવાનું કારણ પ્રેશર ગ્રેડિયન્ટ્સ છે, એટલે કે ઉત્તર તરફ હવાનું દબાણ વધ્યું છે અને દક્ષિણ તરફ હવાનું દબાણ ઓછું છે, એટલા માટે જ રાજ્યમાં પવનની ગતિ વધી છે. પવન ઉત્તર તરફથી આવતા હોવાથી અતિશય ઠંડા પવનો છે, જેના કારણે તાપમાન ગગડ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો થોડા દિવસ ગરમીના આકરા રાઉન્ડ બાદ મંગળવારથી રાજ્યભરમાં ઠંડા પવનોના કારણે ઠંડક પ્રસરી છે. ત્રીસ કિલોમીટરથી વધુ ઝડપથી પવનો પણ ફૂંકાતા જોવા મળ્યા છે. તાપમાન એકાએક ગગડી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી ગયું હોવાથી ફરી એક વખત ઠંડક જોવા મળી છે. જોકે આ ઠંડક લાંબા સમય સુધી નહીં ટકે અને ત્રણ ચાર દિવસ બાદ ફરી તાપમાન ઊંચકશે, ત્યાર પછી ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે ફરી એક વખત તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. એટલું જ નહીં, વાદળછાયું વાતાવરણ પણ આવતા સપ્તાહમાં જોવા મળશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે.